નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જીકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસ બજાર ભાવની માહિતી મળતી રહે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે આજના કપાસ બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના કપાસ બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. ધંધુકા માર્કેટ યાર્ડ 1295થી 1501 રૂપિયો, કડી 1442થી 1500 રૂપિયા, સિદ્ધપુર 1440થી 1517 રૂપિયા. આગળ વાત કરીએ વિસનગર તો 1100થી 1520 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1350થી 1510 રૂપિયા. આગળ વાત કરીએ બોટાદ તો 1100થી 1514 રૂપિયા, મહુવા 1300થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર તો 1100થી 1520 રૂપિયા, અંજાર 1425થી 1500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસનગર તો 1350થી 1472 રૂપિયા, વાંકાનેર 1200થી 1471 રૂપિયા, વિસાવદર 1326થી 1476 રૂપિયા, હળવદ 1351થી 1518 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1530 રૂપિયા, વડાલી માર્કેટ યાર્ડ 1355થી 1521 રૂપિયા, ધારી 1225થી 1511 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી તો 1040થી 1548 રૂપિયા. આગળ વાત કરીએ મોરબી તો 1301થી 1536 રૂપિયા, રાજકોટ 1360થી 1540 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધ્રોલ તો 1390થી 1558 રૂપિયા. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી.